સુરતના પાંડેસરા શિવાજીનગર માં ઓગણીસ વર્ષે યુવકની હત્યા કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે પાંડેસરા શિવાજીનગર પાસે રાત્રિ દરમિયાન ઓગણીસ વર્ષે રાજ નામના યુવકની હત્યા કરાઈ હતી જૂની અદાવતમાં આરોપીઓએ રાજ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો જે ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા યુવકનું મોત થયું હતું અને આરોપી હત્યાની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા પાંડેસરા પોલીસ આરોપી સુરજ શાહ આકાશ શર્મા સગીર નો બાળક સહિત ત્રણને પકડી પાડ્યા હતા પોલીસે આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત પાંડેસા પોલીસ વિસ્તારમાં ગઈ તારીખ નવ અગિયાર દસ રાત્રે એક હત્યાનો બનાવ નોંધાયો છે બનાવની વિગત એવી છે કે આરોપી અને મરણ જનારને દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મૂકે નાનકડી ગભાલ થઈ જેના ભાગરૂપે આરોપીઓ પોતાની બર્થડે ઉજવીને પરત આવતા હતા અને અચાનક ફોન ભેગા થતા મારી પર ફટાકડા કેમ ફેંકેલા તે બાબતે ઝઘડો કરતા પૂર્તું ન થતા ઝઘડો ખૂબ ભયંકર ફ્રુપધારો થયો અને આરોપીઓએ મરણ જનાર નહીં ચંપુના ગામ આવે ઇંજણ કર્યું જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાહેર થયા અને ત્યારબાદ પટેસરા પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી અવેલ્પ તપાસ હાથ ધરી છે જેમાં આરોપીઓ સૂરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક અટક કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી છે બે આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં